થોડી લાગે અમાને. આમાં ઓમ કરતા હોય તો અમારા છોકરા કોઈ અમે ફરતે ભૂલી જા બુન. અમે બાર મહિનાના બાર મહિના આવે છે લાખણી મેં, કોઈ આમાં એક દાડે થોડા આવે છે બુન. અમે રાત દાડા આવવાના આવા વાળા છે ને ઓમ થોડા કરતા આવે છે બુન. લાખણી છે, અમે તો લાખણી પડ્યા છે કાકા, રોડ ઉપર પડ્યા છે, પેલો રોડ જા તોય પડ્યા છે. આમાં તો બધા છોકરા બીજા બધા અમારે તો સામે તો એકલા નથી છે, અમારે તો આખો સાપર ભર્યો છે બુન. તો અમે એકલા થોડા રહેતા હોય છીએ. અમે કાયમ ના કાયમ તો આવે છે, બાર ના બાર મહિના તો આવે છે, કોઈ અમે એક દાડે થોડા આવતા હોય છે બુન. ફરવા આવે છે, અમે રાત દાડે તો આવે છે, આ દાડામાં અમે કાયમ આવે છે. અમે કોઈ આજ નવાદા થોડા આયા છે બુન. અમારા જેવાના બધાય છે બુન, છોકરા છે, સોડિયા છે, બધાય હાજવણ છે, કોઈ આમાં એકલા વેશે થોડા, અમારા હંગાતા છોડી નાખે કે બુન. અમે પકડવા વાળા થોડા વેશીએ કે બુન. કોઈ અમે બીક વાળા નથી, અમે પકડવા વાળા હોતા તો અમે ભાગીને જતા રહેતા. અમે ભાગીને જતા તે હું થાય બુન, અમારા હાજવણ છે એટલે અમે શું ભાગીને જા. ભલે તમે આવશે તો પથારીમાં જોવશે બુન. અમારા જેવાના બધાના આધાર કાર્ડ જોવશે, પેસાણ પત્ર જોવશે, કોઈ રાશન કાર્ડ જોવશે, બીજું તો અમારે શું જોવશે બુન. કોઈ અમે બીક વાળા વેશે તો નહીં જાય બુન, જતા રહીશે. અમે શું કરવા બિયા બુન. તારી વાત કે આધાર કાર્ડ તો સાવ એ તો તમારી વાત ખરી છે બુન. કોઈ આજકાલના જમાના નથી કોક કહે છે કે પકડવા વાળા આવે છે આવે છે આવે છે, તમારી વાત સાચી છે કાકા, તમારી ખોટી વાત નથી છે. પણ કહે છે બુન, આમાં નહીં કહે છે કે અમે પેલી મકા પેક દાડે પેલા કુવા ફરવા જતા તોય ઓમ કીધો છે કે કોઈ પકડવા વાળા નથી બુન, અમે પકડવા વાળા નથી, મગર તમે હંગાતા હો તો અમારી બધી હાજમણ જોઈ કાઢો, કોઈ અમે પકડી થોડા લઈ જતા હોય છે.
પોલીસે એવું કીધું છે કે કોઈ અસીધો અસીધો ફરવા આવે તો એનું આધાર કાર્ડ જોવું અને પછી પોલીસને કન્ફર્મ કરવું.
ખરી વાત છે, ખરી વાત બાપુ, ખરી વાત છે, હું ખોટું ના જો, હા સાચી વાત છે.
હા, તો તમારું આધાર કાર્ડ બતાવો.
આધાર કાર્ડ કાકા પથારી મેં આવતા હો તો હંગાતે હેઠો સબ તમારે બતાડી દેશે, બીજું તો હું થા બોલ. હવે અહીં તો હંગાત અમારે કશું ગુંસો નથી, તમે જોઈ લો કોઈ ગુંસો હોય તો અમે લઈને આવા. હવે ગુંસો ના આવે તો ચોથી લઈને આવા, ચોક પડી જતો પાછી દાગ થઈ જા બોલ. હવે આ નેળીએ નેળીએ હેઠળ સાપર સાપ કુવા કુવા હેઠે તો કોક ગમાઈ જતો બુન ચોં હોદતા ફાટ ચીજ કુવો જોયે છે તો પેલા બુન વાહણ માસતા તો તમે બાજરી હાલશે, આમાં હું હાલશે બુન, બાજરી હાલશે. પેલા બુન રોટલા હાલ્યા છે, બીજો તો હું હાલ આમાં. અહીં તો કશું નથી હાલ્યો. અહીં તો તમે ભલાવાણ છોકરાને પૂછજે, પેલી બુનને પૂછજે, કશું ના હાલ્યો. ખાલી બુન કીધો છે કે શેતર મેં છે કે આમાં તો ઓળગાણા છે, તોય આવતા રે પાછા. ઓમ કીધો પછી અમે તો આવી જશે. હારું હારું, તમે તો કાઢી કરી લો કાકા, અમે બીક વાળા નથી, અમારે બધો ભલા. અમારે ફોટું જોવો તો હોય તોય પાડી લો. અમારે બે માં દીકરી છે, આજ આ પાડ્યો, આ પેલી બુન આલ્યો છે, આ આ ઘરના પાછળ ઘર છે ને વો તોય આલ્યો છે, તો પોણી પોણી પીવાના માજ્યો છે બુન, માકા પોણી ભરવાનું નથી એટલે એટલે મોજ્યો છે બુન બુન ખાને. એટલે એ બુન હાલજે અમારી ગમે ફરવા છે, કુવે કુવે હેડ છે બુન. આમાં દોણા નથી છે, બાજરી ભેગી નથી થઈ છે.
લાલી રો લે બુન, હવે આટલા તો અમે ચો બેહી રહી છે કાકા. અમે આના આવે તો આટલા આ કુવા ફરે છે, તમે આ કુવા આવી જાજો. એ બાજુ નથી જવાનું અમારે. આ આ આ મકાન દેખાય છે ને, આટલાથી આટલા આટલા સુધી જ ફરશીએ, બીજી બાજુ ના જાય છે ને તોય અમારી બાજરી પડી છે. પેલો ઘર છે ને આગળ ઘર, કોઈના એ બાજુનો ઘર છે, પેલો મોટો ઘર છે બુન, પેલી બાયણા વાળો, તોય આટલી બાજરી પડી છે અમારી. પેલા કુવા ફરતા ફરતા આયા છે એટલે હવે અમારે બાજરી લેવા તો પાસે જાય છે. આટલા આટલા કુવા ફરે.